વિશ્વ આદિવાસી દિવસે બે આદિવાસીઓને ઢોર માર મારથી મોતને ભેટેલા મૃતકના મનમાં આદિવાસી દિવસના ઉજવાતા આક્રોશ જોવા મળ્યો. ડેડિયાપાડા ખાતે હજારોની જનમેદની વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવા સહિત આદિવાસી જનમેદનીએ નમ આંખે બે મૃતક આદિવાસીઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આજે વિશ્વ આદિવાસી દિવસે બે આદિવાસીઓને ઢોર માર મારથી મોતને ભેટેલા મૃતકોના મનમાં આદિવાસી દિવસના ઉજવાતા આક્રોશ. ડેડિયાપાડા ખાતે હજારોની જનમેદની વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવા સહિત આદિવાસી જનમેદનીએ નમ આંખે બે મૃતક આદિવાસીઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. કેવડિયા અને ગરુડેશ્વર સજ્જડ બંધ પાડી આદિવાસી સમાજને એકતાનો પરચો બતાવ્યો. આદિવાસીઓએ ચોર ઠેરવવાના પ્રશાસન સામે ચૈતર વસાવાએ મંચ પરથી આકરા પ્રહારો કર્યા હતા. તીર કામઠા સાથે પારંપરિક વસ્ત્રોમાં ચૈતર વસાવાએ મંચ ઉપર ઉપસ્થિત રહી આદિવાસીઓને એક થવાની હાકલ કરી છે. ગરુડેશ્વર, કેવડિયાના સ્થાનિકોના બંધમાં જોડાયા હતા. આદિવાસી સમાજે મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. વેપારીઓ હોટલ, દુકાન, રેસ્ટોરન્ટ સહિત બજારો સજ્જડ બંધ રાખી મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જે જગ્યા પર આ બનાવ બન્યો છે તેના નોડલ અધિકારીનું નામ અને જેમના કહેવાથી માર માર્યો છે તેવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં જોડાવાની માંગણી કરી આપ અને કોંગ્રેસે કરી હતી. એજન્સીના માલિક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવાની માંગણી પણ કરાઈ હતી. આજે વારંવાર આદિવાસી સમાજના લોકો પર અત્યાચારની ઘટનાઓ સામે આવી રહી છે. 2 દિવસ પહેલા કેવડિયામાં બે આદિવાસી યુવાનોને ખાનગી એજન્સીના લોકોએ આખી રાત ઢોર માર માર્યો, જેના કારણે બંને યુવાનોના મોત થયા છે. આવનારા આદિવાસી સમાજ પર અત્યાચાર કરવામાં આવે છે. આદિવાસી વિસ્તારોમાં નકલી સરકારી કચેરીઓ પણ ખુલી હતી, જેનો પર્દાફાશ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ કર્યો. આ રીતે નકલી કચેરીઓ ખોલી આદિવાસી સમાજના વિકાસ માટે ફાળવવામાં આવતા કરોડો રૂપિયાને લૂંટી લેવામાં આવે છે. આવનાર સરકાર સમક્ષ આવા અનેક મુદ્દાઓ ઉઠાવ્યા છતાં પણ આદિવાસી સમાજના હકોની રક્ષા કરવા માટે સરકાર કોઈ યોગ્ય પગલાં લેતી નથી. આમ આદમી પાર્ટી હંમેશા દેશના દરેક આદિવાસી વ્યક્તિ માટે સંઘર્ષ કરી રહી છે. આવનારા સમયમાં ગુજરાતમાં સત્તા હાંસિલ કરી ચોક્કસ આદિવાસી સમાજનો વિકાસ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.